હેલો મિત્રો, આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ નિશાળે. તમને એવું લાગતું હશે કે નિશાળે આવ્યા એટલે શું ભણવા આવ્યા?
पढ़ाई लिखाई में ध्यान लगाओ।
ના ભાઈ, આપણે ભણવા નથી આવ્યા. જો આપણી આ સરકારી નિશાળ છે ને અહીંયા નવી બને છે તો એનું કામ ચાલુ છે. ને આ બાજુના આ બધા જૂના રૂમ છે અને સામે આ રસોઈ ઘર છે. આ આપણી સરકારી નિશાળ આવી છે. અહીંયા છે આપણું રસોડું. તો રસોડામાં જઈએ. હવે વેલજીભાઈ, શું કરો આ બધું?
આ આપણે છોકરા નિશાળના જમાડવાના છે આપણા સરકારી નિશાળે, અને જમાડવાના છે આપણે આવડ માતાજી મંદિરે બપોરના.
હા હા હા
તો એના માટે આપણે પાવભાજી બનાવ બનાવી છીએ.
હા
અહીંથી પાવભાજી તૈયાર કરી અને લઈ જશું અને છોકરાઓને પેટ ભરીને ખવડાવશું.
હા હા.
છોકરાને મોજમાં આવી જાય છે.
અહીંયા આપણો ભાજી પાલવ હાલે છે. આ આજે આપણે ડોક્ટર સાહેબ જયસુખભાઈ, મહેશભાઈ બધા કોબીમાં મંડાણા છે. વેલજીભાઈ આપણા કુકરનું ધ્યાન રાખે છે. આમાં આપણું બધું બફાઈ રહ્યું છે. અહીંયા ગ્રેવીનું કામ ચાલુ છે. બાબુભાઈ, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ છે ટમેટાનું, અહીંયા છે મરચા, આદુ, લસણ, અહીંયા તેલ મૂક્યું છે. આ જયસુખભાઈ આપણા લીંબુ નીચે, આપણા બાબુભાઈ વાહે હાથ રાખીને ઊભા. આ ડોક્ટર સાહેબ, આ બધા મરી મસાલા છે.
વાંકડા પસાર.
બાબુભાઈ વાહ, ધંધો હે તમે કામે કરે ને આપણો હા, વેપારી વેપારી કામે કરે માંડવી બે બે આજના સમય મનીષભાઈ.
આપણે વઘાર આપી દીધો વેલજીભાઈ,
વેલજીભાઈ વગર થઈ ગયું છે.
એટલે તમે જ વીણતા છો
જબરા જબરા કેવા નાખ્યા ડુંગળીને ભાગલા
હે?
વાહ, વઘાર એમાં કો બાબુભાઈ. આપણા કાકા પ્રાથમિક શાળાનું મધ્યાહન ભોજન આજે બાળકોને પાવભાજીનો પ્રોગ્રામ છે, એ માટે પાવભાજી તૈયાર થઈ છે.
જરાક ચડી ગયું ટમેટું પછી નાખવું.
વટાણા નાખેલા આવે.
વટાણા હાવ સરસ નાખી થોડું નાખી જરાક ચડી ગયું ને બાપુ, પછી ઓલું નાખ્યું, પછી વટાણા નાખી, પછી પાણી વાણી.
મિત્રો, આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો ડોક્ટર સાહેબ આપડા હલાવે છે.
ચાલુ છે ને હાલો
જો આપણી ભાજી કોમેન્ટ કરીને જણાવજો કેવી બની છે. અને સ્વાદનો તો આમ જ સ્વાદ માણજો એટલે તમને ખબર નહીં પડે કે સ્વાદ કેવો છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
સ્વાદમાં ઘટે છે.
ખાલી કલર જોઈને બતાવજો કે કેવો કલર છે. આપણે ટમેટા મોરે છે, જે આપણે સાઈડમાં પાઉંભાજી ભેગા ખાવા જોઈએ ને. જો આપણા બાબુભાઈ મસી નાખે છે, જયસુખભાઈ મૂકે ટમેટા, વેલજીભાઈ મોરે છે. હું વેચીએ વેલજીભાઈ?
તો જો આ પ્રાથમિક શાળાના બાળકો જમણવાના છે ને પાવભાજી પ્રોગ્રામ, તો એના માટે આ સાઈડમાંથી કાચું આવે ને એની તૈયારી કરી.
હા હા, ફાઇનલી આપણું બધું તૈયાર થઈ ગયું છે અને રિક્ષા આવી ગઈ છે રમેશભાઈની.
હા,
તો આપણે બધો સામાન રિક્ષામાં ભરી અને આપણે આવડ માતાજીએ જવાનું છે.
અને
આમ રેવલમાં બસ
બધો સામાન રિક્ષામાં ભરે છે.
હલો, તેલનો ભાઈ, તેલનો ડબ્બો.
આમાં ભાજી છે, આ ગેસનો બાટલો છે, ચૂલો છે.
આ મહારાજ,
આ આપણા મહારાજ,
આ તો ગામના મહારાજ
આ ગામના મહારાજ,
ખાલી હું ઝાટકી નાખ ને
ઉપાડો ખોરાવાનું હે ને.
આપણા રમેશભાઈ રિક્ષાવાળા.
આ એમ કે આ બધા ને તાજું ગરમ ગરમ ખોરાવાનું છે બધાને.
આ નવરા મહારાજ અહીંયા ખોટી કરે છે.
આ નવરાણી ભાઈ મેં બાટલો ચડાવવા લઈ ગયો હતો. લે બાટલો ક્યાં ચડાવવા ગયો?
અહીંયા રોગે રોગે અહીંયા ખોટી કરવા આવી ગયા.
ના જ કહેવાય ને સાહેબ, વાસણા છે નહીં કે દેવાય ગયા ભાડે.
આ તો બાટલો ચડાવવા લઈ ગયો હતો.
એ ભાઈ શું કરે? ગાંઠ વાગતા લાગે ને.
એવું છે, પણ એમાં એવું છે કે અહીંયા પાવ ને આડે આવડે બધું છે, એટલે એને તમે આવો આવી જાવ.
આપણા પાઉં આવી ગયા છે આ ફોર વ્હીલમાં.
પેકિંગ કેટલા હું આવું
મહેશભાઈ ને ડોક્ટર સાહેબ ને આપણા
અમે રિક્ષા નાખો. અરે મીઠાની કોથળી લેવાની.
આપણો સામાન ભરીને નીકળી ગયા છે. આવડ માતાજી જવાનું છે. જો આપણા બાપુ અહીંયા બેસી ગયા ફોર વ્હીલ માથે,
હવે માથે હા કરી દે. હા હા હા, જોઈ લે. હા
જોઈ લ્યો બેઠા એને હું કઈ ઉપાધિ.
હા, કઈ ચિંતા ખાવું મફત માં કેવી મજા.
હા હા
માગી ખાવું નહીં તો હું ના ગાડીમાં જોવાનું.
હા, બાપુની મોજ.
હા, જોયું ને.
ફાઇનલી મિત્રો માતાજીના મંદિરે આવી ગયા છીએ અને છોકરા બધા અહીંયા પૂગી આવ્યા છે. અને અહીંયા છોકરાઓ માટે પ્લે ગ્રાઉન્ડ છે અને આપણો બધો સામાન અહીંયા આવી ગયો છે. અને આપણા બાબુભાઈ ને જયસુખભાઈ જોઈ લ્યો બે કામ કરે.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
આપણે શ્રી આપણે શ્રી ઠાકરશેરડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થી આપણે કેશોદ જે આવડે માતાજીનું મંદિર છે ત્યાં ફરવા આવ્યા છે. પ્રવાસ, નાનકડો પ્રવાસ કહેવાય આને. અને ત્યાં આપણે પાઉંભાજીનો પ્રોગ્રામ રાખેલો છે. તો આપણે જે મંદિરે જ રાખેલો છે. તો આપણે આ મનીષભાઈ, કારુભાઈ, મહેશભાઈ, રમેશભાઈ આ બધા પાઉંભાજી બનાવ બનાવી રહ્યા છે. અને હવે બસ છોકરાઓને આપણે જમાડવાની તૈયારી ચાલી રહી છે. તો હમણાં આપણે છોકરા બધા પાઉંભાજી જમવા બેસશે. કે મનીષભાઈ બરોબર હાલે છે ને પાઉંભાજીનું? કેમ ગરમ બહુ બરવા ના દેજે.
હા હા, બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા હા, બહુ પાઉં બરવા ના દેજે, એટલે હું છોકરાઓને ખાવાની મજા આવે.
ના ના, સામાન્ય જ આપણે આવું સામાન્ય ગરમ કરવાનું છે.
હા હા, ભલે જો તેલ વધારે પડી જાય વાંધો નહીં.
ના ના, વધારે તેલ ખવાય નહીં, સેહત કે લીએ હાનિકારક છે.
હા હા બસ. હા હા, તું જેમ ઘરે બનાવતો ને એ જ રીતના બનાવજે મારા ભાઈ.
હા, ઘરે તો બનાવતા જ હોય કાંઈ.
હા હા હા, આપ જોઈ શકો છો કે આપણા ઠાકરશેરડી પ્રાથમિક શાળાના બાળકો આપણે જે લહરપટ્ટી છે અહીં રમવાની અલગ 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 બધી જે વસ્તુ છે તે આ બધા રમી રહ્યા છે, ખેલી રહ્યા છે સૌ સૌની રીતે. અને આપણા જે મહેશભાઈ છે તે આ બધા પ્રોગ્રામના હેલ હા
જો આપણા મહારાજ ને વેલજીભાઈ ને જયસુખભાઈ ને રમેશભાઈ ને. શું કે મહારાજ? વેલજીભાઈ,
વેલજી
મહેશભાઈ.
ડોલ લઈને જા. હા.
ચાલો મિત્રો, અહીંયા બધા છોકરાઓને જમાડી દીધા છે. તો હવે આપણે કેશોદ નિશાળે છોકરાઓને જમાડવા માટે જવાનું છે. તો ચાલો આપણે નીકળી. આપણા રિક્ષામાં બધું ભરી લીધું છે, ભાજી ને પાવ ને બધું આઈટમ ભરી છે. જયેશભાઈ, જયેશભાઈ આપણા ભાજી પકડે છે, રમેશભાઈ રિક્ષા હાકે છે. અને આપણે કેશોદ નિશાળે છોકરાઓને જમાડવાના છે.
એટલે આગું ટપા લઈ
હાલો, સ્પેશિયલ કે જા ભાઈ, જા દ્રષ્ટિ. હમ લાવો ભાઈ, દ્રષ્ટિની ડીશ લાવો. એ ડીશ દ્રષ્ટિ માટે દો. હાલો હાલો, દ્રષ્ટિ તારી ડીશ. ભાજી બાકી છે, લે દ્રષ્ટિ આમાં. તો તારે ઢોકરી જ ખાવી ખાલી? અચ્છા, તો તને ઢોકરી વધારે દઈ દઉં હો. હાલો, તો.
હલો, આજના આપણા આ બ્લોગને અહીંયા જ સમાપ્ત કરીશું અને જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.